સફેદ સંકટ, જી હા, શીત લહેરની વચ્ચે ઉત્તર ભારત તો ઠૂઠવાયું છે, પણ સાથે અન્ય પણ રાજ્યોમાં ભારે હિમવર્ષા. ત્રણ રાજ્યમાં સફેદ કહેર અને ત્રણ રાજ્યમાં એટલે કે ભારે હિમવર્ષા થઈ રહી છે. ઠંડોગાર વિસ્તાર થઈ ગયો છે, જેમાં હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીરમાં પણ હિમવર્ષા થઈ રહી છે. ન માત્ર એટલું, જમ્મુ કાશ્મીરમાં પણ બર્ફીલો આખો વિસ્તાર થઈ ગયો છે. હિમાચલ પ્રદેશમાં ત્રણ નેશનલ હાઈવે પર બરફની ચાદર છવાઈ ગઈ છે. 174 રોડ બંધ કરી દેવામાં આવ્યા છે. તો ભીષણ ઠંડી પડવાની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. હિમાચલ પ્રદેશના 5 જિલ્લામાં સિઝનની બીજી આ હિમવર્ષા, જેમાં રોહતંગમાં સૌથી વધારે 30 સેન્ટીમીટર હિમવર્ષા નોંધાઈ છે. રોહતંગની સાથે સાથે મનાલી, shimla માં ત્યાં પણ 10થી 15 સેન્ટીમીટર હિમવર્ષા થઈ. છેલ્લા 24 કલાકમાં 174 સ્ટેટ અને 3 નેશનલ હાઈવે બંધ કરી દેવામાં આવ્યા છે. ઉત્તરાખંડમાં અનેક વિસ્તારોમાં હિમવર્ષા નોંધાઈ છે. ઔલી, ઉત્તરકાશી, ચક્રાતા અને બદ્રીનાથ, કેદારનાથમાં બરફની સફેદ ચાદર છવાઈ. કેદારનાથના ધામમાં આ સિઝનની બીજી હિમવર્ષા નોંધાઈ છે. જમ્મુ કાશ્મીરમાં પણ હિમવર્ષા થઈ રહી છે. પીર પંજાલ અને સોનમર્ગમાં હિમવર્ષા થઈ રહી છે. સતત કાશ્મીરનું તાપમાન ઘટી રહ્યું છે. શ્રીનગરમાં રાત્રે -3.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે.